bhavnagar જિલ્લાના Vartej police મથકમાં મારામારીની ઘટનામાં એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં 4 આરોપીઓ સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ગુનામાં ફરાર આરોપી પાર્થને પકડવા એસસી એસટી સેલની ટીમે રેડ કરી તેને એક મહિલા પોલીસ કોન્સ્ટેબલના મકાનમાંથી ઝડપી પાડ્યો, જ્યાં પાર્થ ઉપરાંત બે મહિલા કોન્સ્ટેબલ પણ હાજર મળી આવી હતી અને આ મકાનમાંથી દારૂની બોટલો પણ મળી આવતા તેમની સામે પ્રોહિબિશનનો ગુનો પણ નોંધાઈ ચૂક્યો છે. આ બંને મહિલા કોન્સ્ટેબલમાંથી નૈના નામની કોન્સ્ટેબલ પોલીસ સ્ટેશનમાં હાજર ન થતા ફરાર થઈ ગઈ હતી, જેને આખરે મુંબઈથી પકડી પાડવામાં આવી. પોલીસે એટ્રોસિટીના ફરાર આરોપીને આશરો આપવા અને દારૂના ગુનામાં સંડોવણી બદલ નૈના સહિત તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરી જેલ હવાલે કરી દીધા છે. તો મહિલા પોલીસનો તમે આ વિડીયો જોઈ શકો છો, જેમાં જરા પણ શરમ, ડર કશું દેખાઈ નથી રહ્યું. આ સાથે તે મીડિયાને તેવું પણ જણાવી રહી હતી કે તમે વિડીયો બનાવો, હું જ ફેમસ થઈ રહી છું, મને જ વ્યૂઝ મળી રહ્યા છે. મહિલા કોન્સ્ટેબલનો આ રૂબાબ તમે જોઈ શકો છો. એટ્રોસિટી કેસમાં પોલીસની મોટી કાર્યવાહી, ફરાર નૈના કોન્સ્ટેબલ મુંબઈથી પકડાઈ ગઈ છે. એટ્રોસિટીના ફરાર આરોપીને આશરો આપ્યો હતો આજ નૈના કોન્સ્ટેબલે. આ સાથે આરોપી નૈનાને કોર્ટમાં રજૂ કરવામાં આવી છે અને હવે આ મહિલા કોન્સ્ટેબલને જેલ હવાલે કરવામાં આવી છે.